અને આમ જો તમારું નામ ક્યાંક જયા હોય, ક્યાંક વિજયા હોય, કોઈ માયા, કોઈ લક્ષ્મી, કોઈ કાંતા, હા, કોઈ ગાયત્રી, કોઈ ગીતા, ક્યાંક ક્યાંક રિદ્ધિ, કોઈક સિદ્ધિ, આવા તમારા ભગવાનના નામ હોય ને, તો પોતે સવારે ઉઠો ને પોતાનું નામ લેવાનું. જીવનમાં સફળ થવાનો આ રસ્તો બતાવું છું બહેનોને, ભાઈઓને પણ. તમારું નામ કોઈ જગ્યાએ ભૈરવ હોય, રાજેન્દ્ર હોય, હા, નિરંજન, આ બધા ભગવાનના નામ છે. એના અનેક નામ છે. કે છે ને કે હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી. હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી
કંકોતરી.
પણ એને તો કહી દીધું કે મારા 1000 નામમાંથી એક જ લઈ લે ને, તને સુવિધા માટે તો 1000 નામ દીધા છે, તું એક નામ લઈ લે, કોઈ પણ તને ગમતું નામ લઈ લે. તું ગાયત્રી છે તો ગાયત્રી લખી નાખ. હા, એ ગાયત્રી માં તને બોલાવું છું માં, એ માડી આવજે ત્રણે ભુવનમાં, તારા પગલા કુમકુમના પાડજે માં. હા, એક આસોમાં, એક ચૈત્રીની નવરાત્રીમાં નહીં માં, કાયમ માટે મારા હૃદયમાં તારા કુમકુમ પગલા સ્થાપિત કરજે માડી.